અપેક્ષાઓ લઈને હું ક્યારેય મારા સંતાનો પાસેથી ભણવા મૂકતો નથી. તમે અને હું નક્કી કરીએ કે મારા છોકરાને શું બનાવીશું એ શક્ય નથી. દરેકને ડોક્ટરને એન્જિનિયર બનાવી દઈશું તો બાકી કોણ બનશે? વાલીઓ બાળકને જન્મતાની સાથે એના માટે એક ફ્રેમ બનાવી દેતા હોય કે મારા છોકરાનું હું આ બનાવીશ, મારા છોકરાને આ બનાવીશ, મારા છોકરાને આ બનાવીશ. તો જે અપેક્ષાઓ છે ને, અપેક્ષાઓમાં પરિપૂર્ણ બાળક જ્યારે નથી થતું ત્યારે બાળકોને સહન કરવાનો વારો આવતો હોય. ત્યારે નાનપણથી એને બીજા જોડે કમ્પેર કરવામાં આવે છે. હોશિયાર અને ઓછો હોશિયાર અને ડફોળ, આ કેટેગરીમાં એને ગોઠવી દેવામાં આવે છે. એ ખરેખર વાલીઓ માટે વિચારવાનો વિષય છે અને વાલીઓએ આવું ના કરવું જોઈએ, એટલા માટે કે એનાથી આજની જનરેશનની એક તકલાદી જનરેશન જેને આપણે કહીએ છીએ, આપણે કહીએ છીએ, એ લોકો નથી કહેતા. એ લોકો તો એવું કહે છે કે અમે તો ઓકે જ છીએ, પણ વારે ઘડીએ શોર્ટ માઇન્ડેડ આજનું બાળક છે. પણ શું આપણા મા બાપે આપણી જોડે આ વર્તન કરે હતું જે આપણે અત્યારે કરવા જઈ રહ્યા છીએ? એ પ્રશ્ન આપણે આપણી જાતને પૂછવા જેવો. વાલીઓએ આ જ ચિંતા કરવાની જરૂર છે. બાળકને એને એને ખીલવા દો, ફૂલ છે એને ખીલવા દો. એના પર આપણી અપેક્ષાઓનો બોજ એટલો બધો મૂકી દઈએ છીએ કે તને મારે આ જ બનાવવાનું છે. હું મારા જમાનામાં પિસ્તાલીસ ટકા નતો લાવી શકતો, તું પંચ્યાસી લઈને બતાય. તમારું સંતાન છે, તમારા જીન્સ છે.